ચીનની ઓટોમોબાઈલ કંપની BYDએ તેની લક્ઝરિયસ ઇલેક્ટ્રિક કાર લોન્ચ કરી છે. કંપનીએ તેનું નામ BYD Seagull રાખ્યું છે. આ કારને ખાસ કરીને શહેરીજનોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. સીગલ BYD platform 3.0 પર આધારિત છે. કહેવામાં આવી રહ્યું છે કે આ કારમાં ઘણા શાનદાર ફીચર્સ આપવામાં આવ્યા છે. BYD સીગલની ડિઝાઇન ડોલ્ફિન હેચબેક પર આધારિત છે, પરંતુ તેને ફંકી લુક આપવામાં આવ્યો છે. તેમાં શાર્પ LED headlight સાથે close front face, single wiper સાથે મોટી windshield, floating roof design, connected LED light bar સાથે LED ટેલ લાઇટ્સ અને રૂફ સ્પોઇલર છે. આ કારની લંબાઈ 3780 mm અને પહોળાઈ 1715 mm છે. તેમજ 1540 એમએમની ઊંચાઈ સાથે 2500 એમએમનો વ્હીલબેઝ આપવામાં આવ્યો છે. આ 5 door 4 seater car છે. મિની ઇલેક્ટ્રિક કારમાં મેક્સિમમ 55 કિલોવોટ અને 70 કિલોવોટનું આઉટપુટ આપવામાં આવ્યું છે. તે 130 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડ મેળવી શકે છે. જો કારની રેન્જની વાત કરીએ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે એકવાર ચાર્જ કર્યા પછી તે 400 કિલોમીટર સુધીની મુસાફરી કરી શકે છે. સીગલ EV compact size અને ડાયનેમિક ડિઝાઇન સાથે તેનો આકર્ષક દેખાવ ઘણી ઇલેક્ટ્રિક કાર સાથે કોમ્પિટિશન કરી શકે છે. આ મિની ઇલેક્ટ્રિક કારમાં 30 કિલોવોટ અને 38 કિલોવોટના બે બેટરી ઓપ્શન મળી શકે છે. સીગલ EVના એસી વેન્ટ્સ પર yellow elements, dual tone interior scheme અને ફંકી ઇન્ટિરિયર્સ મેળવે છે. કારમાં 5 ઇંચનું ઇન્સ્ટ્રુમેન્ટ કન્સોલ અને કનેક્ટિવિટી વિકલ્પો સાથે free standing 12.8 inch touch screen infotainment screen, flat bottom સાથે three spoke steering wheel, wireless charging, wireless charging pad અને બે કપ હોલ્ડર્સ પણ મેળવે છે. કંપનીનું કહેવું છે કે આ કાર એવા કસ્ટમર્સ માટે લોન્ચ કરવામાં આવી છે જેઓ ટ્રેડિશનલ ફ્યુઅલવાળા વ્હીકલથી ઇલેક્ટ્રિક વ્હીકલમાં સ્વિચ કરવા ઈચ્છે છે. કંપનીએ હજુ સુધી તેની કિંમત વિશે કોઈ ઓફિશિયલ જાહેરાત કરી નથી. આ કારની કિંમત 80,000 યુઆન એટલે કે લગભગ 9 લાખથી 12 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. કંપની દ્વારા તેની લોન્ચિંગ ડેટ હજી સુધી જાહેર કરવામાં આવી નથી. આશા છે કે ટૂંક સમયમાં જ તેને માર્કેટમાં લોન્ચ કરવામાં આવી શકે છે. આ કાર લોન્ચ થયા પહેલા જ ખૂબ જ લોકપ્રિય બની ગઈ છે અને ઓટો શોમાં ડેબ્યુ કર્યા પછીના પ્રથમ 24 કલાકમાં કંપનીને આ કાર માટે 10,000થી વધુ પ્રી ઓર્ડર મળ્યા છે. તો મિત્રો, આ હતી માઇક્રો ઇલેક્ટ્રિક કાર. video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.